હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં અને આજે વાત કરીશું આપણે મોનાલિસા અને સની દેઓલની. શું તમને ખબર છે, મોનાલિસાને સની દેઓલે હિરોઈન તરીકે લેવાનું નક્કી કર્યું છે?
और हुन मैं इत्थे इक ढाबा।
વાયરલ છોકરી મોનાલિસાનો વિડીયો સની દેઓલે જોયો એટલે સની દેઓલને એવું લાગ્યું કે આ સુંદર છોકરીને મારે હિરોઈન તરીકે લેવાનું નક્કી કરવું છે. તો એને એમની ટીમને ઓર્ડર કર્યો કે તમે બધા મોનાલિસાને મળો અને મારા ફિલ્મમાં હિરોઈન તરીકે લેવાનું નક્કી કરો. તો આ ખબર સાચી હોય કે ખોટી હોય એ મને નથી ખબર, પણ મીડિયામાં જે કાંઈ ખબર નીકળી રહી છે એના આધારે સની દેઓલ મોનાલિસાને હિરોઈન તરીકે મુંબઈ બોલાવી શકે છે એવી મીડિયા રિપોર્ટ જાણવા મળી છે. જો તમે પણ સની દેઓલના ફ્રેન્ડ હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.